નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat અને આપની સાથે હું છું Hetali Shah. આપને યાદ હશે 22 એપ્રિલ 2025 આ દિવસે પહેલગામમાં, કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને આ હુમલામાં જે પર્યટકો હતા, નિર્દોષ પર્યટકો, તેમને જીવ ગુમાવવાનો વારો આવ્યો અને ત્યારબાદ દેશે આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે operation sindoor શરૂ કર્યું. અને આપ સૌ જાણો છો કે operation sindoor બાદ પાકિસ્તાન દ્વારા સીઝ fire નું ઉલ્લંઘન કરવામાં આવ્યું અને જે પ્રમાણે હુમલાઓ પાકિસ્તાન તરફથી કરવામાં આવ્યા અને એની સામે કેવી રીતના પહોંચી વળવું જોઈએ, કારણ કે જ્યારે પણ આવી યુદ્ધની સ્થિતિનું નિર્માણ થાય છે, કાં તો આવી કોઈ પરિસ્થિતિ થાય છે અને આવી પરિસ્થિતિની સામે કેમનો દેશવાસીઓ જે છે, નગરજનો છે, એ કેવી રીતના આનો સામનો કરી શકે તે માટે સમગ્ર દેશમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ યુદ્ધના સમયે કેવી સ્થિતિનું નિર્માણ થાય છે અને આવી સ્થિતિને પહોંચી વળવા માટે તમે શું કરી શકો છો, નાગરિકો શું કરી શકે છે તે વિશે પણ આજે mock drill યોજાઈ રહી છે. અને આ મોકડ્રીલમાં અત્યારે નડિયાદના આપણે એસઆરપી કેમ્પના જે ગ્રાઉન્ડ છે ત્યાં આપણે ઉપસ્થિત છે અને અત્યારે અહીંયા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. બચાવ તંત્ર છે, આપણી જે સેના છે, એ લોકોની કામગીરી કેવી હોય છે તે તમામ કામગીરી અહીંયા તમને એનું mock drill કરીને આયોજન જે છે mock drill કરવામાં આવ્યું છે. અને આ mock drill દ્વારા જ લોકોને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે જ્યારે પણ આવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થાય છે તો આની સામે ડીલ કેવી રીતના કરવી, મતલબ કે તમે આની સામે કેવી રીતના ટકી શકશો, આનો સામનો કેવી રીતના કરી શકશો. કારણ કે અત્યાર સુધીને એવી કોઈ mock drill નથી થઈ કે આતંકવાદી જે આવી પ્રવૃત્તિ થાય છે અથવા તો યુદ્ધની સ્થિતિનું નિર્માણ થાય છે તો જે નાગરિકો છે એ કેવી રીતના આનો સામનો કરી શકે. અને એટલા માટે જ સમગ્ર દેશમાં અલગ અલગ રાજ્યોમાં અને તમામ જે જિલ્લાઓ છે તેમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અને તમે અત્યારે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ મોકડ્રીલના છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે મોકડ્રીલની જે છે એ શરૂઆત થશે થોડા સમયમાં.
ની અહીંયા તૈયારીઓ કરેલી છે. operation shield હેઠળ કલેક્ટર સાહેબની સૂચના અનુસાર operation shield પ્રમાણે તમામ સરહદી જિલ્લાઓ જોવા મળી રહ્યું છે. એ ડ્રોનના હુમલા થઈ રહ્યા છે, જે એડમિન બિલ્ડિંગની ઉપર બ્લાસ્ટ થઈ રહ્યા છે અને ત્યાં આગ પણ લાગી રહી છે. અહીંયા બ્લાસ્ટ થઈ રહ્યા છે જે આપણે જોઈ રહ્યા છીએ અને તે બાબતની કાર્યવાહી કરવા માટે આપણે જુદી જુદી fire ની ટીમોને એલર્ટ કરવાની છે. તમામ ટીમોને અહીંયા આગળ આવવા માટેની કાર્યવાહી. અત્યારે સાયરન વાગી રહ્યું છે. આ બ્લાસ્ટ થઈ, આ આગ પણ ઘણી લાગી ગઈ છે.
અત્યારે તમે જે વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છો એ મોકડ્રીલના છે. નડિયાદના એસઆરપી ગ્રાઉન્ડ ખાતે અત્યારે mock drill યોજાઈ રહી છે.
એસઆરપી ગ્રુપ 7 એડમિન બિલ્ડિંગની અંદર ડ્રોન
અત્યારે સમગ્ર દેશમાં ડ્રોન હુમલો થાય ત્યારે નાગરિકોએ કઈ કાળજી રાખવી જોઈએ એ માટેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે.
કરશે. આગ ઘણી પ્રસરી રહી છે.
સાથે જ જે પોલીસ છે, જે બચાવ કામગીરી છે, બચાવ કામગીરી કેટલા સમયમાં થાય છે, કેવી રીતના થાય છે, સુરક્ષા ગાર્ડ કેટલા સમયમાં અહીંયા પહોંચે અને એમને કઈ રીતની કામગીરી કરવાની છે, લોકોને બચાવ કામગીરી કેવી રીતના કરવાની છે તે અંગેની mock drill યોજાઈ રહી છે.
20થી 25 માણસો ફસાયેલા છે, જે અહીંયા ચિલ્લાઈ રહ્યા છે, બૂમાબૂમ કરી રહ્યા છે. તેમને ઝડપથી બિલ્ડિંગમાંથી બહાર કાઢવા માટે રેસ્ક્યુ માટેની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે તમે જોઈ રહ્યા છો ડ્રોન હુમલો થયો છે તે પ્રમાણેની mock drill કરવામાં આવી છે.
જે અહીંયા અવાજ આવી રહ્યો છે, જુદા જુદા માણસોનો.
અને અત્યારે આગના જે દ્રશ્યો તમને જે દેખાઈ રહ્યા છે આ બિલ્ડિંગની અંદર એ mock drill અંતર્ગત જે ડ્રોન હુમલો કરવામાં આવે છે એ એના છે. mock drill જે નડિયાદના એસઆરપી ગ્રુપના જે ગ્રાઉન્ડમાં જે mock drill યોજાઈ રહી છે, અત્યારે તમે જોઈ રહ્યા છો કે mock drill સમયે જે આ બિલ્ડિંગ જે છે, તમે જે આ બિલ્ડિંગ જોઈ રહ્યા છો તેમાં ડ્રોનથી જે છે હુમલો કરવામાં આવ્યો અને આગ જે છે, આગ લાગવાનું જે ઘટના જે છે એનું દ્રશ્ય શરૂ કરવામાં આવ્યું છે. અને આ ઘટના બને ત્યારે તમે જુઓ છો કે 108ની ટીમ એ અહીંયા આવે છે, કારણ કે એમ્બ્યુલન્સની પણ જરૂર પડે છે. જ્યારે આ બિલ્ડિંગની અંદર જે લોકો ફસાયા છે એ લોકોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે 108 એટલે કે એમ્બ્યુલન્સ કેટલા સમયમાં અહીંયા આવે છે, પોલીસ કેટલા સમયમાં અહીંયા આવે છે. તમે મારી પાછળના અત્યારે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે 108ની ટીમ જે છે એ અત્યારે આ બિલ્ડિંગની અંદર જઈ રહી છે. 108 દ્વારા જે અંદર ફસાયેલા લોકો છે તેમને બહાર કાઢવા માટેની જે છે એ કામગીરી જે છે એ કરવામાં આવી રહી છે. સાથે જ તમે જે અત્યારે મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા પોલીસથી લઈને જે પણ બચાવ વિભાગના જે કર્મચારીઓ છે તે અહીંયા ગાડી પહોંચ્યા છે અને આ પરિસ્થિતિની સામે કેવી રીતના લડી શકાય તેનું પણ જે છે આયોજન જે છે એનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. અત્યારે તમે જો કે આ બિલ્ડિંગની અંદર જે ફસાયા હતા તેમને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે.
તમે જે આ દ્રશ્ય જોયા જેમાં ઘટનામાં આવી ઘટના બને છે ત્યારે જે ફસાયેલા લોકો છે તેમને કેવી રીતના રેસ્ક્યુ કરવામાં આવે છે, 108ની ટીમ દ્વારા કેવી રીતના રેસ્ક્યુ થાય છે, તે લોકોને 108માં જે એમ્બ્યુલન્સ છે તેમાં કેવી રીતના શિફ્ટ કરવામાં આવે છે તેનું જે છે મોકડ્રીલ કરવામાં આવી છે. અત્યારે પોલીસ છે, બચાવ દળ છે તે તમામ જે છે એ ઘટના સ્થળ પર આવે છે. એ કેટલા સમયમાં પહોંચે છે અને કેવી રીતના સમગ્ર જે પરિસ્થિતિ આવી પડી છે એની સામે કેવી રીતના લડે છે તેનું પણ જે છે મોકડ્રીલ જે છે એના અંતર્ગત જે છે એનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે આવી ડ્રોન હુમલાની ઘટના બને છે અને આગની ઘટના બને છે ત્યારે fire ની ટીમ પણ જે છે એ ઘટના સ્થળે પહોંચવું ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે અત્યારે fire ની ટીમ પણ જે છે એ ઘટના સ્થળે પહોંચી છે. તમે અત્યારે જે મારી પાછળના જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અત્યારે fire ની જે ટીમ છે એ અત્યારે અહીંયા ગાડી પહોંચી છે અને આ જે બિલ્ડિંગમાં જે છે આગ લાગવાની જે મોકડ્રીલ કરવામાં આવી છે તો આ બિલ્ડિંગમાં આગને કાબૂમાં લેવા માટે fire વિભાગની જે કામગીરી હોય છે તે કેવી રીતના કરવામાં આવે છે તેનું પણ જે છે નિરીક્ષણ જે છે અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે. એટલે જ્યારે પણ આવી કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે નાગરિકો પરેશાન ના થાય, નાગરિકો ગભરાય નહીં અને આ પરિસ્થિતિની સામે ટકી રહે તે માટે આજે આખું જે મોકડ્રીલનું જે છે આયોજન જે છે એ સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં કરવામાં આવી રહ્યું છે. અને તે અંતર્ગત આજે ખેડા જિલ્લાના નડિયાદના એસઆરપી જે ગ્રાઉન્ડ જે છે ત્યાં આગળ અત્યારે આ મોકડ્રીલ કરવામાં આવી રહી છે. અને અત્યારે જે આ બિલ્ડિંગ તમે મારી પાછળ જુઓ છો ત્યાં ડ્રોન હુમલો જે છે એ કરવામાં આવ્યો છે મોકડ્રીલ અંતર્ગત અને એ ડ્રોન હુમલામાં આ બિલ્ડિંગ જે છે તેમાં આગ લાગી છે અને આ બિલ્ડિંગમાં જે લોકો ફસાયા છે તે લોકોને રેસ્ક્યુ કરવા માટે fire જે એમ્બ્યુલન્સ છે તે આવી પહોંચી છે. આ બિલ્ડિંગમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે અત્યારે fire વિભાગની ટીમ પણ અહીંયા ગાડી પહોંચી છે. fire વિભાગની ટીમની કામગીરી કેવા પ્રકારની રહેશે, તેમણે શું તકેદારી રાખવી જોઈએ તે પ્રકારેની પણ જે છે એનું સમીક્ષા જે છે હાલ આ મોકડ્રીલ અંતર્ગત કરવામાં આવી રહ્યું છે. તમે અત્યારે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે આવી ઘટના બને છે ત્યારે fire વિભાગ કેવી રીતના કામગીરી કરે છે. તમે મારી પાછળના જે આ દ્રશ્યો છે તેમાં તમે જોઈ શકો છો કે fire વિભાગ અહીંયા પહોંચે છે. fire વિભાગ આ બિલ્ડિંગમાં આગ બુઝાવવાની જે કામગીરી છે તે કરશે અને ત્યારબાદ જે છે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે જે છે એ કામગીરી કરવામાં આવશે અને આ પરિસ્થિતિ જ્યારે કાબૂમાં આવશે ત્યારે કેવા પ્રકારની જે છે એ કામગીરી કરવામાં આવી, નાગરિકોને સમજાવવામાં આવી રહ્યું છે કે જેના થકી અત્યારે તમે જુઓ અત્યારે fire વિભાગના જે કર્મચારીઓ છે એ ખરેખર આવી ઘટના બની છે અને આવી ઘટનાની સામે પહોંચી વળવા માટે કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે. તમે જોઈ રહ્યા છો fire વિભાગના જે કર્મચારી છે તે અત્યારે જે જગ્યાએ બિલ્ડિંગમાં આગ લાગી છે એ આગને કાબૂમાં લેવા માટે કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે એનું તમે જે આ દ્રશ્યો જે છે એમાં જોઈ શકો છો કે fire વિભાગના કર્મચારીઓ જે છે એ અહીંયા ગાડી આવ્યા છે અને આ બિલ્ડિંગમાં જે mock drill અંતર્ગત આ બિલ્ડિંગની અંદર જે પ્રમાણે ડ્રોન હુમલો કરવામાં આવ્યો અને આ બિલ્ડિંગમાં જે લોકો ફસાયા છે, આગ લાગી છે આ બિલ્ડિંગની અંદર અને આ આગને કેવી રીતના કાબૂમાં લઈ શકાય, આ બિલ્ડિંગમાં આગ કેવી રીતના બુઝાવી શકાય તે માટેની જે છે એ કામગીરી અત્યારે fire વિભાગ કરી રહ્યું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે fire વિભાગ દ્વારા અત્યારે આગ બુઝાવવા માટેની જે પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે. તમામ જે fire ના કર્મચારીઓ છે એ આ બિલ્ડિંગમાં જે આગ લાગી છે તેને બુઝાવવા માટેની કામગીરી કરી રહ્યા છે. તમે અત્યારે જે fire વિભાગના કર્મચારીઓ દ્વારા જે પ્રમાણે નાસભાગ જે જોઈ રહ્યા છો એ આગ લાગે ત્યારે કેવા પ્રકારની fire વિભાગની જે કામગીરી હોય છે તે આમાં જોઈ શકાય છે કે આવી જ્યારે આગ લાગે છે ત્યારે fire વિભાગના કર્મચારીઓ જે છે જીવના જોખમે આગના જે ઘટના સ્થળ છે ત્યાં પહોંચે છે અને આગને કાબૂમાં લેવા માટે કાર્યવાહી કરે છે. અત્યારે fire વિભાગની ટીમ, પોલીસ, બચાવ દળ, તમામ જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે એ અહીંયા પહોંચ્યા છે, કારણ કે આ mock drill છે અને મોકડ્રીલમાં જે પ્રમાણે ડ્રોન હુમલો કરવામાં આવ્યો છે અહીંયા આગળ અને ડ્રોન હુમલામાં તમે જોઈ શકો છો કે અત્યારે બધા જ જે બચાવ દળ છે જે અહીંયા પહોંચ્યું છે, સેવા દળ છે, અત્યારે કર્મચારીઓ જે છે, પોલીસ કર્મચારીઓ છે, લોકરક્ષક દળના જે જવાનો છે તે અહીંયા આગળ પહોંચ્યા છે અને કેવી રીતના બચાવ કામગીરી કરી શકાય, કેટલી જલ્દી થઈ શકે, આવા સમયે શું તકેદારી રાખવી જોઈએ તે પ્રકારની બી કામગીરી જે છે એ અત્યારે અહીંયા કરવામાં આવી રહી છે. અત્યારે Bol Gujarat થકી તમે જે આ તમામ દ્રશ્યો જોઈ રહ્યા છો, mock drill કેવી રીતના નડિયાદમાં યોજાઈ, અત્યારે તમે જુઓ કે કેવી રીતના લોકોને બચાવવામાં આવી રહ્યા છે, કેવી રીતના લોકોને લઈ જવામાં આવી રહ્યા છે. પોલીસના જવાનો જે છે, fire વિભાગના જવાનો છે, સાથે જ જે એસઆરપી ગ્રુપના જે લોકરક્ષક દળના જે જવાનો છે તેમના દ્વારા અહીંયા બચાવ કામગીરી કરવામાં આવી રહી છે અને લોકોને જે છે પરિસ્થિતિની સામે પહોંચી વળવા માટે જે આખું જે mock drill જે છે એ કેવી રીતના કામ થાય છે એનું જે છે એ આખી યોજાઈ રહી છે. ત્યારે તમે પણ જે અહીંયા ગાડી મારી પાછળના જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકોને બચાવવામાં આવી રહ્યા છે. અહીંયા એક પોલીસ જવાન જે છે એ આ ઘટનામાં ઇન્જર્ડ થયા છે તે પ્રકારેનું જે છે એ આખું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે અને તમે જુઓ કે બધા જ જે છે અત્યારે આ બચાવ કરવા ગયા હતા એ પોલીસ જે છે ઘાયલ થયા અને પોલીસને જે છે અત્યારે બચાવવા માટેની કામગીરી જે છે એ કરવામાં આવી રહી છે. ત્યારે તમામ પોલીસના જે કર્મચારી છે, બચાવની ટીમ જે છે એ અત્યારે જે આ જે મોકડ્રીલની અંદર જે પ્રમાણે કરવામાં આવ્યું છે એમાં આ પોલીસ કર્મચારીને જે છે એમ્બ્યુલન્સમાં લઈ જાય છે અને તેમને પ્રાથમિક જે સારવાર છે તે આપવામાં આવશે અને ત્યારબાદ તેમને હોસ્પિટલમાં મોકલવામાં આવશે. અત્યારે અહીંયા ગાડી પાણીનો મારો ચલાવીને અત્યારે આ જે બિલ્ડિંગ જે છે જેમાં આગ લાગી છે, આ મોકડ્રીલ અંતર્ગત જે ડ્રોન હુમલો કરવામાં આવ્યો અને એમાં આગ લાગી છે અને આગ બુઝાવવા માટેની કામગીરી જે છે એ અત્યારે fire વિભાગના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
આજરોજ ઓપરેશન શિલ્ડના અનુસંધાને નડિયાદ એસઆરપી કેમ્પ ઉપર એક એર સ્ટ્રાઇકનો જે બનાવ છે એ બનાવની જાણકારી અમને મળેલી. ડિઝાસ્ટર કંટ્રોલમાંથી, અમારા પોલીસ કંટ્રોલ રૂમમાંથી અને એસડીએમ સાહેબ તરફથી આ માહિતી મળતા તાત્કાલિક એ જે ઇમરજન્સી રિસ્પોન્સ આપવાનો હતો તે સંદર્ભે પોલીસ દ્વારા સ્થાનિક પોલીસ અને જે સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર્સ છે એની ટીમ, સાથોસાથ એનસીસી કેડેટ્સ અને તમામને લઈને પોલીસ અહીંયા આવી ગયેલી. સ્થળ ઉપર પરિસ્થિતિ જોતાં એ એરિયલ અટેકના કારણે એક બિલ્ડિંગ ડેમેજ થયેલું, જેમાં કેટલાક લોકો ફસાઈ ગયેલા હતા. મેડિકલ રિસ્પોન્સ મળી જતાં એ જે ઘાયલો, 10 જેટલા જે ઘાયલો હતા તેને મેડિકલ ટીમ અને સિવિલ ડિફેન્સના માણસોની સહાયથી હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા. જે અન્ય જે આગ લાગેલો તેનો જે ઘટના હતી તે સંદર્ભે fire ની ટીમે fire પ્રિવેન્શનની કામગીરી કરેલી અને જે રૂમની અંદર જે લોકો આગની અંદર ફસાયેલ હતા તે તમામને પણ કાઢવા માટે fire ની ટીમે સીડી અને તેના લાશ્કરોની મદદ લઈ અને કાઢવામાં આવેલા. સાથોસાથ તમામ એરિયાને સર્ચ કરવામાં આવેલો અને સેનિટાઈઝ કરવામાં આવેલો કે જેથી કરીને કોઈ અન્ય વ્યક્તિ ફસાયેલો છે કે નહીં તે જોઈ લેવાય. હોસ્પિટલમાં જ્યારે ઈજાગ્રસ્તોને ખસેડવામાં આવેલા ત્યારે પોલીસની ટીમે સમગ્ર ટ્રાફિક વ્યવસ્થાનું સંચાલન કરી અને જેટલા ઝડપથી તેઓને હોસ્પિટલાઇઝ કરી શકાય તેનું આયોજન કરેલું અને અહીંથી જે રેસ્ક્યુ કરાયેલા લોકોને જે શેલ્ટર હોમ પર મોકલવામાં આવેલા ત્યાં આગળ પણ સિવિલ ડિફેન્સના માણસો અને પોલીસના માણસો પહોંચી તેમના માટેની વ્યવસ્થા કરવામાં આવેલી. સમગ્ર જે પ્રક્રિયા છે એ કોલ મળ્યાના 10થી 12 મિનિટની અંદર, 15 મિનિટની અંદર આ પૂરી થઈ ગયેલી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે કોઈ પણ અમને ટાસ્ક સોંપવામાં આવેલો તે તમામ ટાસ્ક પોલીસે અને વહીવટીતંત્રએ ખૂબ સારી રીતે પૂર્ણ કરેલ છે.
ઓપરેશન શિલ્ડના ભાગરૂપે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નડિયાદ ખાતે એસઆરપી કેમ્પમાં એર સ્ટ્રાઇક, ડ્રોનથી એર સ્ટ્રાઇક થયું, એમાં કેટલીક આગ લાગવાનો અને બ્લાસ્ટ થવાનો બનાવ બન્યો હતો. એમાં જેટલા સંલગ્ન ડિપાર્ટમેન્ટ હતા, fire, police, વોલ્યુન્ટિયર્સ તમામ 10થી 15 મિનિટના રિસ્પોન્સ ટાઈમમાં પહોંચી શક્યા અને તાત્કાલિક 20 જેટલા અસરગ્રસ્ત લોકોને અહીંથી શિફ્ટ કરેલા, જેમાં 10 જેટલા વ્યક્તિઓને સારવારની જરૂર હતી તો સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયેલા અને 10 જેટલા લોકોને શેલ્ટર હોમમાં ખસેડેલા અને ઇન્ટર ડિપાર્ટમેન્ટ કોઓર્ડિનેશન અને જે પણ મોકડ્રીલના હેતુ હોય એ સારી રીતે સર થયું, એ રીતની એક્સરસાઇઝ પૂરી કરવામાં આવે.
સર, આપનું નામ નોંધાય છે.
મારું નામ નિર્ભય ગોંડલિયા છે, એસડીએમ નડિયાદ. મારી ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે ફરજ હતી આ મોક ડ્રીલમાં.
જે પ્રમાણે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો, નિર્દોષ પર્યટકો હતા કે જેઓનો જીવ ગયો અને ત્યારબાદ સમગ્ર દેશમાં જે પ્રમાણેનું વાતાવરણ થયું, સરકારે જે છે સેના દ્વારા operation sindoor શરૂ કરવામાં આવ્યું અને ત્યારબાદ પાકિસ્તાન દ્વારા જે પ્રમાણે ડ્રોન હુમલા કરવામાં આવ્યા અને તેને લઈને જે પરિસ્થિતિનું નિર્માણ ભારતમાં થયું, તેને લઈને હવે જ્યારે operation shield અંતર્ગત અત્યારે સમગ્ર દેશમાં જે છે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે આવી કોઈ ઘટના બને છે, કોઈ ડ્રોન હુમલા થાય છે અથવા તો કોઈ આતંકવાદી હુમલા થાય છે, તો તેની સામે કેવી રીતના લડી શકાય છે, તેની સામે કેવી રીતના ટકી શકાય છે, નાગરિકો શું કાળજી રાખી શકે છે, તે તમામ જે છે એ જાણકારી આ mock drill થકી આપવામાં આવી રહી છે. સાથે જ જે કર્મચારીઓ છે, fire વિભાગના કર્મચારીઓ છે, જે બચાવ કામગીરી, જે બચાવ દળ છે, તે લોકોને પણ આ mock drill થકી એક સમીક્ષા થાય છે કે આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેઓને કેવી રીતની કામગીરી કરવાની જરૂર પડે છે. સાથે જ અગર કોઈ ક્યાંક કંઈક તકલીફ પડે છે તો એમને આગળથી આ એક્સપિરિયન્સ કામ લાગે છે કે ફરી જ્યારે આવી ઘટના બને છે કે ખરેખર આવી ક્યારે ઘટના બને છે તો આ પ્રકારની કામગીરી કરવામાં આવશે તો આની પરિસ્થિતિની સામે પહોંચી વળવામાં આવશે. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો, કારણ કે Bol Gujaratની જે ટીમ છે એ અત્યારે mock drill જે નડિયાદમાં જે થઈ રહ્યું છે ત્યાં પહોંચી છે અને આપને mock drill કેવી રીતના થાય છે, આનું આયોજન કેવી રીતના કરવામાં આવે છે અને મોકડ્રીલમાં ખરેખર જ્યારે આવી ઘટનાઓ બને છે એનું આબેહૂબ જે છે રૂપાંતરિત વિઝ્યુઅલ કરવામાં આવે છે અને લોકોને જે છે, નાગરિકોને છે, સાથે જ જે બચાવ દળ છે તેમને એક સમજ આપવામાં આવે છે કે આવી પરિસ્થિતિને કેવી રીતના પહોંચી વળવામાં આવે છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં એક સાથે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે લોકોને શું તકેદારી રાખવાની હોય તેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવા જ જાણકારી અને આવા જ સમાચાર જોવા માટે તમે આપણી ચેનલ Bol Gujaratને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.